ચાણસ્મા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી કે પટેલ ગર્લ્સ હાઈસ્કૂલના સેવકનો વિદાય સમારોહ યોજાયો તેમજ ધોરણ 10 12ની વિદ્યાર્થીઓને વિદાય અપાઈ. શુક્રવારે ચાણસ્મા ખાતે કે એ ગર્લ્સ હાઈસ્કૂલમાં સેવક તરીકે ફરજ બજાવતા સુરેશકુમાર કાળાજી બરંડાની નાદુરસ્ત તબિયતના કારણે સ્વૈચ્છિક નિવૃત્તિ, તેમાં શાળા પરિવાર દ્વારા સેવક સુરેશભાઈના વિદાય સમારંભ યોજાયો. તદુપરાંત ધોરણ 10 12ની વિદ્યાર્થીનીઓ પૈકી ધોરણ 10ની વિદ્યાર્થીનીઓ હાઈસ્કૂલમાં હાયર સેકન્ડરી વિભાગમાં જવાની હોવાથી અને ધોરણ 12ની વિદ્યાર્થીનીઓ ધોરણ 12 પછી અભ્યાસક્રમમાં જવાની હોવાવાળી શાળા પરિવાર દ્વારા ધોરણ 10 12ની વિદ્યાર્થીઓને ઉષ્માભરી વિદાય સમારોહ યોજ્યા. સાથે ધોરણ 8, 9, 10, 11, 12માં અભ્યાસ કરતી વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરી શાળાનું નામ રોશન કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરાઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવે વિદાયમાન થઈ રહેલ સેવક સુરેશભાઈનું શેષ જીવન તંદુરસ્ત, નિરોગી રહી પરિવાર સાથે વિતાવે તેવી શુભેચ્છા પાઠવી. તેમજ ધોરણ 10 12 વિદાય લઈ રહેલ વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે સફળતાના શિખરો સર કરી શાળાનું નામ રોશન કરે તેવી શુભકામના આપવામાં આવી. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ પૂર્વાચાર્ય શોભનાબેન પટેલ સહિત શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. જ્યારે સ્કૂલના શિક્ષિકા મનીષાબેન પટેલે કાર્યક્રમનું સુંદર સંકલન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. The Gujarat live news સાથે રિપોર્ટર વસંતભાઈ પંચાલ, પાટણ.